થોડા દાડે સપનું હું વાદા ઈંડાની ડુંખીઓ બટક જવું જ પડશે. આ તો મેં આવ્યો નહીં. ઊંઘ બૂંઘ બધું આવે તો આ વાદા મને હેરાન કરે. રાજ્ય લે ખેતામાં હેઠે તું.
એવું થયું લે.
થોડા દાડે સપનું આવ્યું.
તું તને આવ્યું?
મન આવ્યું ખેતામાં વાદળા એંડાની ડુંખીઓ ભાગો.
અલ્યા વાદળા તો હોય જ નથી, એમાં સપનું આવે.
એંડાની ડુંખીઓ ભાગો. તું હેડ ને, મોડું થાય હ. તું હેડ, મને એકલા લાગે બીક.
હા હે, હા લે હેડ, પણ હું આવું લે હેડ.
તું હેડ,
બે સપના આવતા હશે વાદળાના
તને તો બીક લાગતી નહીં વાદળાની, મને તો બીક લાગે.
સપના આવે થોડા દાડે તને.
એ હું એમ જ કહું, તારે દાડે મને સપના
તું પી ગયો ઈ એટલે અરે પાણી નાશે ખૂબ મને. તું પી ગયો એટલે બુડા
મારું મોઢું દેખાય બાર બાર ઉભરાયેલું.
ઉભો રે, જોઈ લે.
મોઢું ના ધોવાય,
પછી તને યાદ ન હોય મોટું ભાઈ બાલમાં જોઈ પાણી જોઈ ઓરાઈ લે, ઓરાઈ લે, હું ઉભો રહું.
માથું ઉડાવવા દે ને યાર. તું તો હું કર.
એટલે તું તો કૂટ કરી હેડતો નહીં.
ઓ આમાં મને તો દેખાય મારું મોઢું ચોખ્ખું તો.
દેખાય આમ જોતો ખરો. હેડ ઓછો પીતો તમે પડો હમણાં પાણી તો મેં પકડો તર લે હેડ.
તું આવું લ્યા કરું હું તે હાથે બાદ બકાલી શકે છે. થઈ ગયું
લાય લુખી દે
હું તું યાર.
હેડ. આ તો નોડો બે હતો તો અંગાત આવ્યો પુડા. ઓય હું કે
આ હું તને બોલાવો તને મેં તને ભાડો નાખ, હું એકલો
હેડ ના માં આવ્યો હોય તો અંગાત હેડ.
હું યાદ છું. હું આથી પાસે હું બાલુરમાં જાઉં.
તું સુમા યાર તું નહીં પણ બહુ પીજો તું યાર, બહુ પીજો તું દારૂ.
હા હું પીયો
દારૂ તું યાર ને યાર દારૂ પીજો. હું તને કહું પણ તું માનતો નહીં યાર. શું હું પાછો જતો રહું કેમ કે યાદ નતા ને યાર.
ના
તું યાદ તો નહીં બુડા.
પાહુન જાણે
ટેટા ફોડવાના આપણે જઈને.
તાવું પણ તમાકુ છું.
આ તો છોકરા રમતા હશે કન ઓદરા ભાઈ ફોડતા હોય તો.
વાદરા પા ફાડી ફોડો વાદરા.
ઓ હું કાઢી મહી હું લાવ્યો
એટલે લાયો તો ઘણું એ લાયો,
પણ લાય નહીં યાર.
ટાઈમ નહીં
લે આજે શેતમ જઈને કાઢજે.
મારા જોડે કોઈ ટાઈમ જ નહીં.
આપણો ટાઈમ શું કરો, આપણે શેતમાં આવ્યા, આપણે જો ટાઈમ હોય એટલો. હવે યાદ ના ચશ્મા બસમાં તો પહેરવા રહી તું શેતમાં આવી તો મોતિયા ના
મોતિયા
લે શેતમાં તો આવી ગયા.
લગી ઠેકાણું હને પાવ રૂમાલ બુમાલ વેટી વેટી નાખ. પૂરા તું હેડ ને તો કણ વાદરા હતા ક્યાં તો વાદરા યા વણચમ આવું બધું ઉકળે હલ્યા નાચમ બાચમ ઓછો પીતો હતો પણ તું સોમાં બહુ પી ગયો ખરેખર. આ તું કહું ભાઈ તું હેડ
આખો એટલે વાદરા આખો તું
દેખાય તને. તું કહેતો તો વાદરા ચો દેખાય પેલા બાવળિયા ઉપર રહ્યા જો આકો
હટ
ઉતરે ઉતરે આકો જ ના પર
હટ એ વાઘ આવ્યો આખો રે.
એ તને ઓળખા તું વાગી તું તો ચી વાત કરીએ વા ઈ જઈને આકો જ ના હતો.
વાઘ હું વાઘ હે છો જાય જો જો પેલો કૂદો જો એ જે જો હેટ હેટ
જા હે પેલો જીવ જો બે હોય કે બીજા આવત બે જલ્દી જઈએ કે હમણાં. શું હવે ખાટલો લાવત મજા આવત નહીં કેરી.
મન તો તને ખાઈ જાન મન થાય આજ તો.
એટલે ખાટલો કહું
મન તો તને ખાવાનું મન થાય ખાવાનું કાચો કાચો ખાય.
એટલે ખાટલાની વાત કરું તું એ એમને ઓય લાવ્યો તો સોયલો ચેવો નહીં ઓય બેહો તો આપણે બે જણા જાઓ હું બાઉ બકાવ કરી જાઓ જાઓ વાદરા તો નાહી ગયા હું લે બૂમ પાડી તું અમે. એટલે સુમાતા વાસકી બાસકી ઉપર કોઈ જ્યાં પર હું લેવા આટલો બધો પીતો એમ કહું.
હું તને
આ સોમા
હું તને
ત્યાં સોમા ઉતર તો ઉપર ઊભો થા.
પતાઈ નાખે
હા બે ને તું
પતાઈ નાખે તને.
તું ઓછો પીના હોય તો બે હોય નેચો બે હજી પેલા કોઈ ગઠી બચી દબાઈ બે
પતાઈ નાખે તને.
નહીં. કેટલા પીધો તો તીએ? કેટલા પીધો તો કે મને તમે આવું બધું ઉકળે હલ્યા ચમ કરી કે બે મને બેહી તો બેહી રહેજો ને કે વાદરા હાકીને આવીએ હે પછી તમે પૂરા પીજો તે નાટક કરી આટલા બધા.
ખાઈ જાય બખાના કરે ખાઈ જાય ખાઈ જાય ખાઈ જાય.
એટલે હું તો હું ગોપાલના વાત કહું.
ઘણા દરે આવ્યું ખાઈ જાય.
લે એ મરી જા હાલ્યા પેલો કોરે.
ખાઈ જાય.
ઓછો પીતો હતો પણ ગઠી દબાઈ નહીં લોકોને મરી જા. તું મારી નાખે ક્યાં કે ઓછો પીતો હતો.
ઘણા દાડે આવ્યો.
આ તું તો અહીં આવ્યો.
લે હું રસ્તા મેડે જતો તો તાર બાગતા હતા એટલે આવ્યો.
મને કે વાદા આખોટી ના હરલો પીને આવ્યો હો, મને માર્યો ખો ગચી દબાઈ.
તે આવું કેમ કરે હ?
બે બે જે તું બે હોય બે તારું રૂમાલ. ત્યાં ચતુર ત્યાં હીરો તમે યાર વસ્તી ઉપર હો ને,
મને કોક થઈ ગયું લાગે હ.
એની વોશો નાખીને જો તું.
મને તેવી ખબર ના પડે મને.
એ એની વોશો તારી વોશો નાખીને જો. બીજો હતો ને
લે યાર, બીક લાગે એવું કરાતો.
ઓની કટે હવે દારૂ પીધા એટલે આવું બધા બકાવે. તને કેવું લાગે? અપાવ ગચ્ચી દબાવે
લે ઘરે લઈ લે ને યાર.
તું હેડ જે વાદા. ત્યાં એ મસ્તી આઈતા દારૂ પી આવું ના મસ્તી ના કરાય, મરી જાય યાર મોણો.
લે યાર, મને ઘરે લઈ લે તો માર નાખે એવું કરે યાર.
સોમલો તો આ તાતો
બોધી દે, બોધી નાખ, બોધી નાખવાના પેલા, બોધી નાખ. ગોઠશે નહીં મને લાગે એવું. નશો વધારે થઈ ગયો લાગે.
કાપો પડી ગયો તો કાપો પડી ગયો,
નશો, ઓહો ઓહો, નશો થઈ ગયો હો. લે હું બોધું.
નશો થઈ ગયો, નશો થઈ ગયો. બોત નહીં ને ઓછો પીતો હતો એનો હાથો બીજો હાથો હીનો બીજો.
આર્યું આર્યું પકડ રાખ તું ખાલી.
આમાં હે હે આ દારૂનો પાવર હતો હે હે કર કે તારી વાત
ઉભો રે, આર્યું થોડું આમ લોબુ કરે એટલે તને પકડતો ફાવ. ક્યાં છે રહ્યું?
ઈ ના કરે તું.
લઈ લે.
ક્યાં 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 બકાઈ જા દારૂ વાદરા આકોટા દઉં હું પૂંજે આકોટા દઉં હે. ક્યાં તું આને તેલ લે ના તો કપે કરી લેજે.
હવે કર લો.
હેડ એમાં હેડ
કુડી તું તેલ લઈને આવો તૈયાર.
સમ તું તેલ લે, લે તેલ લે પુડા પી ગયો હા એટલો તેલ લેજે.
હું તેલ બોલે
તું મને
જા
હાય
ખબર પડતી નહીં યાર જે કે ખાલી બુ તેલ લઉં લે.
લે મરી જાવ હાલ, બીક લાગે એવું કરે યાર આ તો.
સોમા આમાં કશું આ
લે મેલ જતો રે હું.
યાર સોમલા કદી આવું કરતો નહીં, તમારે આવું કરવા માંડ્યો લ્યા.
ખબર નહીં પડતી યાર, ખબર નહીં પડતી યાર.
સોમા હું શકું નહીં, હું શકું નહીં. આપણે ક્યાં છે તું ક્યાં લઈ લે પેલા મને કોક થઈ ગયું લાગે યાર આવું.
હોવે
ત્યાં ક્યારે તો કમ્પ્લીટ હતો આ તો કમ્પ્લીટ હતો. છૂટો રે પકડ, છૂટો રે, તારા ઉપર ગરચી દબાવશે તને હમણાં. એને હોમું જોઈને તું ના બીવડાવશે. કોક થઈ ગયું લાગે મને તો. તું બોલ,
મારે નહીં આવું,
તું ખાલી ક્યારે આજના પુડા
મારે નહીં આવું,
યાર,
નહીં જાઉં.
ટ્રેક્ટર મંગાવું, ટ્રેક્ટર ખેંચવા.
ટ્રેક્ટર કોણ આવતા લે આપણો તું ના આવ ટ્રેક્ટર.
હા તો તને ખેંચ તું હેડ. અરે આ ચતુર તો પુડા બીવો કણ તું તો હું કરી ચતુર.
એટલે યાર મરી જવા હાલત. એટલે યાર ના હોય તો કોકના ફોન કરી યાર, બાપડા તમે કાબુમાં રેમ નહીં,
મને હું કરવાનું લે?
ખબર નહીં પડતી યાર.
મને નક્કી કોક થઈ ગયું તું, ગમે તે કઈ ઘેર લઈ લે યાદ ન કહો મને આપણે બે મારી નાખી.
તું ઘેર લઈ લે.
ક્યારે યાદ પા તું ક્યારે યાદ ક્યાં ઘેર દે ને આજે યાદ ન એક તો બીક લાગે તું આવું અહીં
એટલે શકુની આ ચમ મને બોધ્યો
મને બોતો મને કોક થઈ ગયું યાર.
ત્યાં જોડું
ઓછો પીતો હોય તો.
યાર ના જોડું ભાઈ તમે મને બોલવાય દેતા નહીં ડાયરેક્ટ યાર.
અલે આ તો
એને પૂછો કેવું થઈ ગયું, જેટલો પીતો મને તો ભેગો બોતી મઈ
અલે મુકો દારૂ પી ગયો હ.
અલ્યા તને નહીં બોલતો યાર.
ઉઠાય. ત્યાં જોડું ભાઈ આવ્યો.
વાને એમ ના લેવા લે, ઊંચો કરી લઈ લેવાનો. આધારે હું પકડું
ત્યાં જોડું ભાઈ તમને વાત કહું, લ્યો પકડાવ.
કહડો ઓમ.
પેલું ચંપલ લઈ લે એનું.
અલે ચંપલ બંપલ નહીં લેવું.
હે લેવા દો. ત્યાં જોડું ભાઈ હવે આ પાડા જ્યાં મોણને ગોઠતો રહી તો અમન ચતુર્બેન હું ગોઠા આર્યો જોડું ભાઈ.
એટલે વાનો ખેતરમાં જતા આવું થયું
ત્યાં જોડું ભાઈ હું વાત કહું તમને, ત્યાં હું ઘેર બેસી રહ્યો તો આર્યો આવ્યો મન કે મને સપનું આવ્યું વાદરા ખેતરમાં તું હેડ. ત્યાં આર્યો રોજ મારી મસ્કરી કરે તે હું તો રંગા ખેતરમાં આવ્યો યાર.
બે ટોકા પકડ નહીં યાર.
ખેતરમાં આવ્યો ને એ પછી હું થયું કહું, ખેતરમાં આવ્યા વાદરા આખો ત્યાં પછી બેઠો તો ને મારી ગરજી ચાલી.
પણ મને તો બીક લાગે હે, ડોરા આવડા આવડા કાઢે.
એટલે આ મારી બે વાર ગરજી ચાલી, આ ચતુરી ના આવે તો મને મારી નાખું.
કાલ મારી નથી ઝાલી ઓમ દબાયો,
એ કોમ કરવાનો ગમે તે કઈ ઘેર લઈ લ્યો ને યાર.
ઊંચો કરીને જ લઈ લ્યો.
લ્યો તું આ ચાલ્યા ગરજી પકડાય રહ્યો.
ઓવા કફે કરો. આ બોટી દે ને યાર.
કુનિયા તારું બોધી દે ને પાકડું.
ભોરે ભોરે ભાઈ ભોરે થાકી ગયો. આ સોમલાએ તો રણ લેવડાવી તું હોપ ચડી મને તો હાથ ચડી ગયો.
પેલા હાથે તેડા હવે ઊંચો કરાવવા અને અત્યારે પકડી રહ્યો જોડી.
અટક આવ્યું ઈના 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 મન લાગે ઈના ના તે અટકનો હુમલો થતો લાગે. તને શું લાગે તું?
અટક ના હોય લે, આ ખેપટ ને વળી અટક હોય, ખેપટ જેવું હ.
દારૂ અત્યારે પી જતો હશે ને એટલે.
લે હેડ ને ઈને હું ક્યાં ના છે હેડ.
ઉપાડો.
બોલો
અરે આ તો જો હલી લીલી કરે હ.
સોમા તો તને કહી દઉં, મને આજ પછી તારે કહેવાની બહુ કદી ઘેર.
એ જો આ તો કૂદકો મારીને ઉતરી ગયો. ચમ હું થયું આને?
પાવ ખેંચો મનો.
કે કોણ છે તું ક્યાં
કોણ ખેંચે હ?
એટલે હું નહીં ખેતો યાર.
ખેંચી હું લે આઈને તું તાર કે પાહુ ખેંચી
આ તો કે મેલ દો મેલ દો આમ કર હન.
લે દૂર ભાઈ તમે યાર ચાલતા નહીં યાર લે યાર
આ જગ્યા મારી હ, હું આવી નહીં હાલું. આ જગ્યા મારી હ.
હા તું ફરે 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 કોકી હ.
આ જગ્યા મારી હું નહીં હાલું.
એટલે આવવાની જગ્યા તો કરે યાર ના.
તારી જગ્યા પેલા દારૂ આડે
તને ઓળખી જોઉં, હું આને ઓળખી જોઉં, હું આને ઓળખી જોઉં.
કે મને તું ઓળખતો નહીં, તારા બાજુ નહીં રહેતો શકું નહીં.
એક જ નહીં મેલું આ જોઈ કણ.
એટલે તું બધાને ઓળખી જ છે ને, ત્યાં નહીં ઓળખતો.
તારો હોય તો પીયો અને જામ કરશું.
અને ઊંચો કર નાખવાને
ત્યાં હાલતો તમ નહીં યાર.
ખેંચાતો જ નહીં લ્યા.
ત્યાં એના પગ પગ ચોટી જ નહીં જાય જોજે.
મગજ હાલતો નહીં.
આ એક જ હલો જો.
સોમામાં હમું તો ક્યાં નહીં આબુ કે
તારા હોમ જોઈને હું કરાવી ને
આ જગ્યા મારી હ, આ હું નહીં આવું.
અલ્યા આ તો ચરો હા ગામનો
હું નહીં આવું. થઈ થઈ
આ તો
થઈ
શીકા તું હન ગચું દબાવ હન. મને માઈ નાખો, તારા માઈ નાખો એમ કે લે માઈ નાખ લે. જોડું ભાઈ ચાલો ને કે માઈ નાખ ચાલો.
હું લે તને મારવાનું કહી પેલો.
અલ્યા જેલી
લ્યા સોરાય નહીં યાર.
અરે વેલા
જોડું ચાલતો નહીં.
મને હું લેવા જાય પોવાને દે ને.
ઓય મરવા પડે હું બૂમ પાડું ચાલતો નહીં પાહો.
હું લેવા હવે પેલો જોતો.
મારા એ કાબુ નહીં રહ્યા
મેલ દો, અમે તો મને મેલ દો.
લે જોડું એક વાત કહું યાર, સોમો ગમે એટલો પી જાય ને
હા
પણ આવું નતો
પણ આવું યાર કદી મારા ઘેર આવે ને તો મારા અંગત મસ્તી કરે, મને લાફો મારો પણ મસ્તી કરે, પણ આવું ના કરે યાર. આ તો મારી ચોથી વાર ગરચી દબાઈ નળિયું હાજર થઈ જાય કોકડાની.
નડ્યો
આજે તો પતાઈ નાખે,
ક્યાં જઈને થોડું સિંદૂર પીએ તાણે નળિયું ખાલી થા.
આજે તો પતાઈ નાખે. હું મેલે નહીં.
કાને તો પતાવાની જ વાત કર.
ક્યાં લઈ લે થોડું, તું ક્યાં લઈ લે બીજું
થોડે લઈ લે.
દમ ચડ્યો ખુ.
હું કહું અને હાચડ હલ્યા જો હો
હા ચડો
પકડ ને આર્યું જોરિયા.
લાય.
જોડું તું એ બાદ પકડ.
આ આર્યું આમ વાટી પાર વાટી.
ત્યાં વાટીમાં વાટી મારે આરો ના યાદ તો નહીં દેખતો તું વાટી બોટી ગચ્ચી દબાઈ જાય નહીં.
રૂમાલ ખેંચ નહીં યાર વાટી પાર. હું દબાઈ જાય હું પગા પકડું તમે હસ્તા કરો.
અરે પૂરો આપા ઊંચો કરશું.
અલે આ તું ઊંચો કરો. જો
લે ફોડું ફૂટી જાય નું.
કરના લ્યા
અરે મેલી દે, ના આવે ના આવે તો તાર કોઈ લઈ ના જવાનો હે આવડી.
કરના
એ સોમા આમાં મગજ ગરમ થયું મારે તને હું તો તા કહી દઉં.
આ જાઓ, આ જાઓ, બધા જાઓ.
જો જો લે જો હલ આય જો આય જો કે હ
લે હેડ ને યાર, લે આજે
આ જાઓ,
નહીં યાર
પીવડાવું તને પીવો હતા.
આ જાઓ, આ જાઓ, આ જાઓ.
લે આ તો ઢોલ હાથે વગાડી યાર.
હું લઈ લે નહીં યાર.
દૂર ભાઈ યાર હમે હું હે ને હા જો હું કંટાળી ગયો યાર, થાચી ગયો બહુ.
ઊંચો કર ઊંચો લે ઊંચો કરીને લઈ લી આવેલી.
તો ભાઈ તું તેલ લે એકલો, તું તેલ લેજે.
હું એકલો તેલો આ તો મારે.
આવડું મોટું આ પેટ કેટલું બાય નિહાળ્યું તારું, તેલ લે.
અરે આવડું મોટી પેટ તો બાઈ નેહરે પણ આ ના થાય મારે હું ઊંચો.
હા લે ઊંચો કર.
યાર સોમલો પોતા મમરા જેવો હ,
હા બે હાથ બે જણા બે હાથ પકડો હાથ પકડો.
મને તો આરો ડોળા કાઢા હો આમ કરી દો, મને બીક લાગે.
અલે ડોળા હું હાથ બીક લા.
કશું નહીં ઓને અમે ઉઠાવ કર મારા કફા પર બેહા દે લે.
લાય
આ
ના ના લે
લાય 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 લે.
કોઈ મારા કફા પર બેહા દઉં. સોમા મારો કફો બેહી જા આપણે તું હું શકું નહીં.
મેલજો, આજ
સોમા
અલે મેલ દે મેલ દે કે હા તો
નહીં મેલું.
કદી તાર કાકાએ નહીં તેડ્યો ને એવો તેડ્યો તન જો કહું સોમા તાર કાકાએ કદી આ રીતના તેડ્યો તો તન?
કોઈને
એમ તાકાત નહીં હું તેડા હે લે ઇન કાકા જ નહીં હું તેડા.
હા લે
અરે પોણી ના પડારો.
થોડું પેલા પાણી ના નાખતો તું મને.
હા
વાહ
મારે ના આવું.
અલ્યા ના ના ભાઈ લ્યા
અરે નાવાનું ક્યાં હારો? અરે અવણ છે મતા નાવાનું ઉકળ્યું.
મેલીએ મને મેલીએ તું ન ખાઈ જાય હું કાચન કાચો ખાઈ જાય તને.
લે ચતુર, એ તું આયા તા માં જગ્યાએ તું આયા તા ને યાર.
ના ના હું ના, મને બીક લાગે.
એટલે મારો કભો નિહાળી જા, એટલે કભો નિહાળી જા મારો જોરું.
અલે
એટલે ઉતાર મારો કભો નિહાળી ગયો પેલા.
નાખ ને ભૂઈ હું તો અમે નહીં થતો.
લે
હવે ચો સુધી વાના પેલી એક ઢાહેડો વાના એક કામ કરો, ઢાહેડો
ટહેલ લે, લે ટહેર્યો.
હા
ઢાહેડીને લઈ લઈએ.
ઉભો પાઘડી બોધ દેવા દે ઈને.
અરે તારા કાબુ મરી ચો રે હતે તું તો પેલી કરી.
લે એ ઢહેડી લઈ લે, અમે કોઈ તેરવા નહીં. એ ચતુર
તું બહુ જોર ના કરતો, ના ખાઉં છો કરીને એક પગડી ન ચાલે.
ચતુર તું એક વાગે નાચો એમ કે તને આ દારૂ નો પાવર બોલો.
એક વાગડી એ કે હલે એક વાગડી એ ચોય ના, મને નહીં દારૂ નો પાવર લાગતો, મને બીજું કોક લાગે યાર. આજ ના મારો
હમણાં થોડું તું તેરે.
ના
કોમ નહીં
એ ચતુર તું
ટહેલ
તેડવાનો.
તેરે ટહાડો
ટહેલ લે લે લે.
પગ ચાલો, પગ એક જણો પગ ચાલો.
આર્યું એ નહીં, આર્યું પકડ ના,
યાર પગ ના ચાલે, હાથ હાથે ગચી દબાઈ દે, મારી નાખે હાથ ચાલ.
આર્યું પકડ ના યાર તું.
અલ્યા પણ એક જણો લે
ટહેરો લે બટહેર બટહેરો, હું ચાલુ
હે સોમા
હું ચાલી તું બીજું.
પકડાવ તને.
કહું સોમા, અમે ને તે જે દારૂ પી ગયા એને આ રીતના ટહેડીએ હે. જો તને કહું
અલ્યા પણ આરે મારા પગમાં આવે.
ઊંચો કઈ લઈ લે, ઊંચો લઈ જાઓ
અલ્યા પેલી ભેહ વગાડશે.
નાખ્યું
તાર સાપડા નાખ ના. અરે તારા
કોઈ નાખો વાહવો નાખો ને
વાહ ખાટલે બોલ, ખાટલે
ખાટલા બોધ ખાટલા.
નાહી દે. આમાં ઊંઘવા દે, શાંતિ ઊંઘવા દે.
બોધી નાખ લે, ખાટલે બોધી નાખ.
લે ઊંઘવા દે, લે ઊંઘવા દે.
અરે કાબુ નહીં રહેતો, બોધી નાખ.
લે કશું ના થાય ઓને. લે બોધ નાખું.
જો જો
કયા કે બે ને હવે હું તા ખાટલો લઈને તો નહીં ના નાર્યો.
અલ્યા ખાટલો લઈને ના આસીએ જોજે વાળા જોર માથું જ નહીં.
એના માથું નહીં આપણા હ નહીં, આપણા રહ્યું નહીં.
હું તો રે આખો ઠેઠ કેટલા ઊંચો કરીને લાયા.
ચતુર પાણી પૂર્યું તાર
અલ્યા જોજી શું કરે?
ખોમા ઘરે આવી ગયા ને.
એટલે એ અરે ખાટલો બાટલો ભાજી નાખશે યાર.
અલ્યા ઘરે આવી ગયા પણ તો હજુ હાફડો રે. હું આમ હું કાઢ વાને બોધી કાઢ હરખો.
તું પેલો ખાટલો લેતા છોરું.
એ થોડું તું પેલો ખાટલો લેતા ને યાર, આપણે બેહવા થા લેતા આવજે.
એટલે ખાટલો લાંબો બાર લેવા જાવ.
હોવા હોવા
આરો ખાટલો પાજી નાખે યાર. હાય ઈમો ઈમો નાખો બોતીન
આ તો નહીં ભાગે ને,
હોવા તારે રહ્યો.
બોધી નાખો આમ. ચાલો.
ઉઠે એના કરે તું
એટલે તું અગાચવા પકડી વાટી પાડી બોધ છોકરું,
અરે ઊંચો કરી નાખતું તમે
વારો પગતાળા.
વાટે પાડી.
શું વારો
મને જો તમે પકડી રાખો યાર, બીજું કોઈ નહીં.
બોધી કાઢો ચાલ કઈ.
સોમા આમાં તને ઉતરી જાય ને તો વગર છોડવાનો જ નહીં હો. અમે
ઉતરા એ કાર્ય.
દારૂ નહીં પી ગયો તું?
અરે મને તો આ કેવું કે જોજે હો.
એટલે આના ઠેઠી તને કાર્યો તો કે બતા કોણ નહીં કહેતું? કાર્યો તો કે જ ને.
પણ આ તો અલગ બોલે યાર આજ.
હમ?
આજ અલગ જો.
આ બાજુ આવીને બે તને.
કાળિયા, તું તો કાળિયો.
જોડું આ બાજુ આવજે, તું આ બાજુ આય, ખાટલામાં આવીને બે.
મારે તો ઓના જોડે બેહું નહીં ભાઈ, મને લાગે બીક. એટલે શેઠો બેહું.
ઓય આય તું ખાલી
તું એ ડાબી.
હે સગોની પાણી પાણી મંગાય.
પોણી પોણી લેતા તું ચતુર પોણી લેતા યાર.
એટલે ચતુરે જા
લ્યા જા ને લ્યા.
લેતા યાર.
કોથા પોણી લેતા જા, પોણી લેતા લ્યા.
એટલે યાર આડો જો.
એ તો ના કશું કરે, એ તો ઈ મીમ હોય તો તરફેમાં ના છૂટે યાર. બોથે નુજા તું પોણી લેતા જા. દારૂ પી ગયો યાર, આ તને ખબર પડતી નહીં.
એટલે દારૂ તો આવું ના હોય યાર.
ક્યાં પડે તો ખાટલો તોડશે
એટલે ખાટલો આખો ઊંચો કર એટલે મને કોઈ
તું ઈને.
એટલે એ શું કરે હાલે આડ્યો?
સોમા ખાટલો ભાજી દા એક જ છ મેલ દે.
ભર ભર પકડું ખાટલો.
હું બોતું અજ્યા બોતરો બોતરો
એટલે આ દારૂ નો પાવર હોય ને તો આવું ના કરે.
ઈને ચતુર તું ચરકાઈને બોધ દે. એ દુરભાઈ તમે આ બાજુ આવો, એક વાત કહું તમને. દુરભાઈ બેહો, પાણી પીવો, લ્યો પાણી પીવો. બોટલા
એટલે યાર મારા કાબુ નહીં થતો શકુની વાય.
લે જોડુભાઈ, હું તો યાર કંટાળ, હું તો ઘેર દઉં યાર.
હા, અરે તું લઈને ગયો તો તારા પછી પેલી કરવું પડે ને. અમે તો બિહારી હું હોય, અમે નહીં કંટાળ્યા હોય.
યા જો કેવું કરે તું.
એટલે હું હલે આ બધું
ઓ આગેવાન આવો.
શું હા બધું?
અલે યાર આ સોમો પી ગયો
પી ગયો તે નાટક કરે યાર.
આ ખેતરમાં લઈ ગયા તારનો ઓમ કરી રહ્યો.
યાર, જોજે કેવું કરે. અને યાર ગચી દબાવે.
તે પણ આવું કરે તો નહીં મેળ આવે છે.
હા
ભુવાજી બુવાજી બોલાવો યાર.
આવું કરે યાર, વાત સાચી હું તો જોડભાઈ આમ ન્યુ આગેવાન નહીં યાર.
કોક થયું લાગે યાર એને.
વાત તો સાચી જ છે ને.
યાર આનો આપણે હું નથી કહેતો કે પી જાય પણ આવું ના કરી યાર.
તો પણ અમે પણ આમ તો જો અમે શું શાંતિ ઊંઘ્યો હો.
આ તો યાર ઘરથી મારી ચાર વાર દબાઈ દોરા કાઢી ગયો છો ચતુર
તે ડોરા બોરા ઓમ ને ઓમ ફેરો શું કરો તમે યાર? તમે
ભુવાજીને બોલવા પડશે નહીં
અમારે મને કોઈ પી ગયેલો હે એટલે
ઓ યાર બોલાવવા જ પડે ને. રે આ કેવું કરી રહ્યો યાર?
કે આ તો સારું આવું કરે તો મારી નાખી એમ કરતો તો ગરચી દબાવતો તો.
હવે ઘરચીઓ દબાય ને અમે તો મારી
તાને
તને જ મેલે.
નાખે એવું ચોર કર્યું તું.
આ તો કે મને નહીં મેલો એમ કે લે.
એટલે આ જીનવાઈને મારી જ નાખવાની વાત કરે રહ્યો.
એટલે આગેવાન નહીં મેલો શું આરે?
ઈ આગેવાને નહીં ઓળખતો ઈમાં તો.
ઓવા
તે આપણે ભુવાજીને બોલાવીએ યાર, બીજું નહીં પેલું એનું હે ને ત્યાં બધું જો ખાલી એની હાલત જોજો.
શકુની પેલા આપડા ભુવાજી હે ને આપડા વાહમાં પેલા સમરીમાના. હા,
હા તે વાંધો નહીં, એ તમારા જોડે હે ને આગેવાન?
એમનો નંબર તો માર જોડે વાત. હો હો
હા તે વાંધો નહીં, આપણે હે ને તે એમને બોલાવતા એવું કરીએ.
હા તો એવું કરીએ હેડો.
એને ફોન આપણે રૂબરૂ જઈને બધી વાત કરી કે ભાઈ અમારા ભાઈને આવું થઈ ગયું હે.
હા આવી રીતે થયું હોય, આવું થઈ ગયું હોય.
ઓ એ ચતુર્થી પર બધે બરાબર આપણે જઈએ જોડભાઈ.
સારું.
લે હાલો આપણે હાચ્યું,
હા હવ.
સારું હેડો.
લે હાલો આગળ હેડો.